હેલો ફ્રેન્ડ્સ, હું છું Doctor Sejal Chaudhari, gynecologist and laparoscopic surgeon. Welcome to my gynecology channel for women's health. આજે આપણે vaginal discharge, જેને લ્યુકોરિયા કહેવાય છે, એટલે કે સફેદ પાણી જવું, નબળાઈ થવી, તો જે મોસ્ટ કોમન કમ્પ્લેન છે. તો vaginal discharge થાય છે શા માટે, ડિસ્ચાર્જ થવું શા માટે જરૂરી છે અને આજે vaginal discharge છે એ કયા કયા કારણોસર થાય છે અને ક્યારે વધી જાય છે અને ક્યારે ઓછું થઈ જાય છે, તો તેના વિશે આજે આપણે અહીં જાણીશું. સૌથી પહેલાં તો એ કે vaginal discharge થાય છે શા માટે? તો આપણી આ જે સ્કિન છે, તો સ્કિનની ઉપરથી ડેલી આપણા શરીરમાંથી, આપણી ચામડીમાંથી જે ડેડ સેલ છે એ દૂર થતા હોય છે. આપણે જ્યારે સ્નાન કરીએ, જ્યારે આપણને પસીનો થતો હોય, તો તે સમયે આપણા શરીરમાંથી, આપણી આ જે સ્કિન છે તેના પરથી ડેડ સેલ દૂર થતા હોય છે. તો આ એક ક્લિયરિંગ મિકેનિઝમ છે. ડેલી આપણા શરીરમાંથી, આપણી સ્કિનમાંથી ડેડ સેલ દૂર થાય છે, તેની સાથે સાથે ચામડી પર રહેલ ડસ્ટ છે, બેક્ટેરિયા છે, ધૂળ છે એ દૂર થતા હોય છે અને નવા નવા સેલ બનતા હોય છે. તેવી જ રીતે vaginal discharge થવું એ એક ક્લિયરિંગ મિકેનિઝમ છે. એ વજાઇનામાંથી જે ડેડ સેલ છે, બેક્ટેરિયા છે એ દૂર કરવાનું કામ કરે છે. vaginal discharge થવું એ એક નોર્મલ પ્રક્રિયા છે. એ વજાઇનાને ક્લીન, મોઇસ્ટ, હેલ્ધી અને લુબ્રિકન્ટ રાખે છે અને વજાઇનાની જે પીએચ છે એ મેન્ટેન કરવાનું કામ કરે છે. Normally vaginal discharge clean, white, odourless અને કલરલેસ હોય છે, જેને કારણે તમને કોઈપણ પ્રકારની ખંજવાળ નથી આવતી, એમાંથી કોઈપણ પ્રકારની સ્મેલ નથી આવતી. Usually daily two to five M L, એટલે કે અડધા ચમચીથી એક ચમચી જેટલું vaginal discharge થવું એ એક નોર્મલ છે. હવે આ જે vaginal discharge છે તે એસિડિક હોય છે, જેને કારણે અંડરગાર્મેન્ટ્સના જે કલર છે તે ફેડ થાય છે અને અમુક ટાઈમ પછી અંડરગાર્મેન્ટ્સમાં સ્ટેન જોવા મળે છે, તો એક નોર્મલ છે. હવે આ જે vaginal discharge છે એનો કલર, એની સ્મેલ, એનો ઓડર, એનું અમાઉન્ટ એ અલગ અલગ પર્સનમાં અલગ અલગ હોઈ શકે છે. તમારી એજ, તમારા મેન્સ્ટ્રુઅલ સાયકલનો કયો દિવસ છે, તમે પ્રેગ્નન્ટ છો કે નહીં, તમે બ્રેસ્ટ ફીડિંગ કરાવતા છો કે નહીં, તમે સેક્સ્યુઅલી અરાઉઝ થતા હો ત્યારે, તમે કોઈપણ પ્રકારની medicine, oral contraceptive pills use કરતા હો, તમારું હાઇજીન કેવું છે, તો આ બધા જ પ્રકારના જે ફેક્ટર્સ છે તે vaginal ડિસ્ચાર્જને અસર કરતા હોય છે. હવે આપણે જોઈએ કે vaginal discharge થવાના કયા કયા કારણો હોય છે. વજાઇનલ ડિસ્ચાર્જના ફિઝિયોલોજીકલ કારણો અને પેથોલોજીકલ કારણો પણ હોય છે. ફિઝિયોલોજીકલ કારણો એટલે કે જે સમયે આપણા શરીરમાં નેચરલી હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે કે જેને લીધે vaginal discharge થાય, તો એને ફિઝિયોલોજીકલ કારણો કહેવાય છે. અને પેથોલોજીકલ એટલે કે આપણા શરીરમાં કંઈપણ પ્રકારના ફેરફાર થાય, તમે બીમાર હો, તમને કોઈપણ પ્રકારના ડિઝીઝ હોય જેને કારણે vaginal discharge થાય, ઇચિંગ થાય, પેઇન થાય અને એની ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર પડે, તો એ બધા પેથોલોજીકલ કારણો હોય છે. સૌથી પહેલાં આપણે ફિઝિયોલોજીકલ એટલે કે નેચરલી કયા કયા કારણો હોય છે તો તેના વિશે આપણે વાત કરીશું.
જ્યારે પણ બાળકનો જન્મ થાય છે ત્યારે બેબી ગર્લ હોય તો આ જે બેબી ગર્લ છે તેના શરીરમાં તેના માતાના હોર્મોન્સ હોય છે, જેને કારણે જન્મ થયાના પછીના એકથી બે અઠવાડિયા પછી આ જે બેબી ગર્લ છે તેને vaginal discharge થોડા અમાઉન્ટમાં થઈ શકે છે, તો એ નોર્મલ છે. અમુક સમય ગયા પછી તેના શરીરમાંથી માતાના હોર્મોન્સ સંપૂર્ણ જતા રહેશે, એ પછી તેને ડિસ્ચાર્જ આવવાનું બંધ થઈ જશે. અને એ પછી જ્યાં સુધી આ જે ગર્લ છે એ એની પ્યુબર્ટી સુધી નહીં પહોંચે ત્યાં સુધી એને કોઈપણ પ્રકારનું ડિસ્ચાર્જ થતું નથી. હવે જ્યારે પ્યુબર્ટી આવે છે ત્યારે શરીરમાં હોર્મોનલ ચેન્જીસ થાય છે, શરીરમાં ઇસ્ટ્રોજનનું લેવલ વધે છે, તો તે સમયે વજાઇનલ ડિસ્ચાર્જ થવાની શરૂઆત થાય છે. ત્યારબાદ તમને પીરિયડ ચાલુ થાય છે, તો જ્યારે પણ પીરિયડ ચાલુ થાય છે તે સમયે પણ આપણા શરીરમાં હોર્મોનલ ચેન્જીસ થાય છે અને ઇસ્ટ્રોજન હોર્મોનને લીધે vaginal discharge થવાની શરૂઆત થાય છે. ઇમિડિયેટ આફ્ટર your period એટલે કે પીરિયડ પૂરું થઈ ગયા પછી તરત જ આ જે vaginal discharge છે એ થીક અને ઓછા અમાઉન્ટમાં અને ડ્રાય હોય છે. હવે જ્યારે પણ આપણે ઓવ્યુલેશન તરફ આગળ વધીએ છીએ તેમ તેમ આ જે ડિસ્ચાર્જ છે એ વ્હાઇટ, ક્રીમી અને સ્ટીકી બનતું જાય છે. ઓવ્યુલેશનના બે દિવસ પહેલાં અને ઓવ્યુલેશનના સમયે આ જે ડિસ્ચાર્જ છે એ એકદમ વોટરી, પાતળું, થીન અને સિમિલર ટુ એગ વ્હાઇટ એવી કન્સિસ્ટન્સી બની જાય છે અને એ સ્ટ્રેચી હોય છે. અને ઓવ્યુલેશનના સમયે આ જે vaginal discharge છે એનું અમાઉન્ટ પણ વધી જાય છે. ઓવ્યુલેશન થઈ ગયા પછી આ જે vaginal discharge છે એ ફરીથી એનું અમાઉન્ટ છે ઓછું થઈ જાય છે, ડ્રાય અને થીક થઈ જાય છે. અને જ્યારે પણ તમારો જે નેક્સ્ટ પીરિયડ છે એના લગભગ બે દિવસ પહેલાં આ જે vaginal discharge છે એ ડ્રાય અને એનું અમાઉન્ટ સ્લાઇટલી વધી જાય છે. તો આ પ્રકારે મેન્સ્ટ્રુઅલ સાયકલની જે પેટર્ન છે એ પ્રમાણે જે vaginal discharge છે એમાં ચેન્જીસ થતા હોય છે. જ્યારે પણ પ્રેગ્નન્સી રહે છે ત્યારે આપણા શરીરમાં હોર્મોનલનું ચેન્જીસ થાય છે અને ઇસ્ટ્રોજન હોર્મોનનું લેવલ વધી જાય છે, તો જેને કારણે vaginal discharge વધી જાય છે. તો પ્રેગ્નન્સી દરમિયાન vaginal discharge થવું એ નોર્મલ છે. હવે જેમ જેમ આપણી ઉંમર વધે છે, જેમ જેમ આપણે મેનોપોઝ તરફ આગળ વધીએ છીએ, તો મેનોપોઝના સમયે આપણા શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોનનું લેવલ ઓછું થઈ જાય છે, તો એ પછી vaginal discharge ઓછું થઈ જાય છે અને વજાઇના ડ્રાય થઈ જાય છે. તો આ રીતે ઉંમરની સાથે સાથે વજાઇનલ ડિસ્ચાર્જમાં પણ ફેરફારો થાય છે. હવે આપણે જોઈએ કે બીજા કયા કયા કારણોસર vaginal discharge વધી જાય છે. તો જ્યારે પણ તમે સેક્સ્યુઅલી અરાઉઝ થાઓ છો તો તે સમયે વજાઇનામાં રહેલ જે બાર્થોલિન ગ્લેન્ડ છે તો તેમાંથી સિક્રેશન થાય છે, જે વજાઇનાને વેટ, મોઇસ્ટ અને લુબ્રિકન્ટ રાખે છે, તો જેને કારણે ડિસ્ચાર્જ વધી જાય છે અને જેને કારણે ઇઝીલી પેનિટ્રેશન થઈ શકે. હવે જ્યારે પણ તમે ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ એટલે કે પ્રેગ્નન્સી નહીં રહે તે માટેની જે મેડિસિન આવે છે તે તમે લેતા હો તો તેમાં રહેલ ઇસ્ટ્રોજન હોર્મોનને કારણે પણ vaginal discharge વધી જાય છે.
હવે તમારે ડૉક્ટરને ક્યારે બતાવવું જોઈએ? તો જ્યારે પણ વજાઇનલ ડિસ્ચાર્જની જે અમાઉન્ટ છે તે વધી જાય, તમને ખંજવાળ આવતી હોય, પેડુના નીચેના ભાગમાં દુખાવો થતો હોય, યુરિન પાસ કરતી વખતે બળતરા થતી હોય, બેક પેઇન થતું હોય, તમને તાવ આવતો હોય, તો આ બધા જે સિમ્ટોમ્સ છે તો એ પેથોલોજીકલ કન્ડિશનના સિમ્ટોમ્સ છે. તો આ બધા સિમ્ટોમ્સ હોય તે વખતે તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ અને ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. ફ્રેન્ડ્સ, આપણે આજે આ વિડીયોમાં vaginal discharge થવાના જે ફિઝિયોલોજીકલ કારણો છે તો તેના વિશે આજે આપણે જોયું. મારા નેક્સ્ટ અપકમિંગ વિડીયોઝમાં vaginal discharge થવાના બીજા કયા કયા પેથોલોજીકલ કારણો હોય છે તો તે માટે મારા અપકમિંગ વિડીયોઝમાં હું તમને માહિતી શેર કરીશ. જો તમને આ વિડીયો પસંદ આવેલ હોય તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો, અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.